S T વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું સંચાલન શરૂ. દિવાળીના તહેવારને લઈ બસો દોડાવવામાં આવી રહી છે. આ વખતે મહારાષ્ટ્ર, રાજસ્થાનની બસો પણ શરૂ કરવામાં આવી. સોળસો બસોનું સંચાલન કરવામાં આવશે. અત્યાર સુધીમાં બસો વીસ જેટલી બસનું ગ્રુપ બુકિંગ થયું. આગામી પાંચ દિવસ તત્કાલ બુકિંગ દ્વારા બસ ઉપાડવામાં આવશે.
દિવાળી પર્વ નિમિત્તે ગુજરાત સરકાર તેમજ માનનીય મંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી, જે થકી ગુજરાત સુરત વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું આયોજન કરેલું છે. આ એક્સ્ટ્રા બસો છે મુખ્યત્વે ભાવનગર, અમરેલી, ગારિયાધાર, મહુવા તેમજ સુરત સુરતથી દાહોદ, ઝાલોદ તરફનું એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે. આ એક્સ્ટ્રા બસો જે છે, સૌરાષ્ટ્ર તરફની એક્સ્ટ્રા બસો રામચોક મોટા વરાછાથી ગાડી ઉપર છે, તેમજ ઝાલોદ દાહોદ તરફનું એક્સ્ટ્રા બસો સુરત મેઇન બસ સ્ટેશન ઉપરથી તેમજ રામનગર, જહાંગીરપુરા ત્યાંથી આ એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે. આ જો સોળસો બસો છે તે પૈકી બસો ને વીસ ગાડીઓ જે ઓનલાઈન, જે ગુજરાત સરકારનો અભિગમ હતો કે આ એસટી આપને દ્વારે, તે થકી અમે બસો ને વીસ બસો ઓલરેડી અત્યાર સુધી બુકિંગ થઈ ગયેલી છે, જે પોતાની સોસાયટીની આગળ અમે એમને ગાડી આપીશું અને ત્યાંથી તો પોતાના વતનના સોસાયટી સુધી એ ડાયરેક્ટ જ મુસાફરી કરી શકશે. તદુપરાંત અમે ઓનલાઈનમાં પણ એક્સ્ટ્રા બસો ઓપન કરી, એકસો પંચોતેર જેટલી ઓપન કરેલી હતી, તેમાંથી પંચોતેર જેવી ગાડીઓ ભરાઈ ગઈ છે. સો ગાડીઓમાં હજુ થોડી ઘણી સીટો ખાલી છે, જે બી ભરાઈ જતાં અમે વધારાની બી એક્સ્ટ્રા ઓનલાઈનમાં બસો ઓપન કરીશું. અને ઓફલાઈનમાં પણ અમે જ્યાં કરંટ બુકિંગ છે, જે રામચોક મોટા વરાછાથી સૌરાષ્ટ્રનું સંચાલન છે અને આ જે સીબીએસ ઉપરથી ઝાલોદ દાહોદ તરફનું સંચાલન છે, જે સોળસો બસોથી આયોજન કરીશું. તદુપરાંત પણ જરૂર પડશે તો સુરત વિભાગ દ્વારા આ એક્સ્ટ્રા બસો વધારવામાં પણ આવશે.
Pratik Dolly, Jansakshi news, Surat.